જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ દેવભૂમિ દ્રારકા જિલ્લાના ભાણવડ તાલુકાના એક જામપર ગામે. ત્યાં એક આપણા માલધારીભાઈ છે, ભરવાડ છે, અને પોતે એક સોનાની લગડી જેવી એવી ભેંસો અને બહુ સારી કિંમત છે અને ભેંસોમાં કોઈ દગો પણ નથી. જવાબદારી પણ ભાઈની જ છે કે ભાઈ કોઈ દગો નથી આપણી પાસે. ચારે ચાર આસર ખુલ્લા હોવા જોઈએ, ગરમી બતાવતી નથી ભેંસો.
હમ.
આ બધી માહિતી લઈ અને આપણે વિડીયો આપણા સુધી પહોંચાડીએ છીએ, જેની જાણ આપણે કરીએ છીએ. તો મિત્રો જુઓ, આ ભેંસો કેવી છે કે એકદમ સોનાની લગડી જેવી ભેંસો છે અને ટોપલી ભેંસો કહેવાય. અને જુઓ, બહુ સારામાં સારી ભેંસો છે અને હોજ પણ એવું છે, દોવામાં પણ આપણે બહુ હોજ પણ છે. તો મિત્રો જુઓ આ ભેંસો, અને આપણે રૂડાભાઈ પાસે માલધારી છે અને એની પાસે આપણે બધી માહિતી લઈ કે ભાઈ કેટલું દૂધ છે ભેંસોમાં અને ભેંસોને ગરમી બતાવતી નથી અને ચારે ચાર આચર ખુલ્લા છે કે કેમ. તો રૂડાભાઈ, આ તમારી ભેંસો વેચવાની ને? બધી બધી વેચવાની.
એ ભેંસો બધી વેચવાની, બધી વેચવાની.
અને
એ વ્યાણીને એને આજ 25 દી થયા.
આ વેણીને 25 દિવસ થયા છે.
હા
તો મિત્રો ભાઈને આ બતાવું મિત્રો, આ બે વેણીને 25 દિવસ થયા.
હા.
અને પાટલું ભેરું કે
પારું એ ભેંસનું મરી ગયું છે, આ ભેંસનું પારું છે.
ઓલી ભેંસનું છે?
હા, બરાબર.
બરાબર છે. તો આની કિંમત?
એ આ એની કિંમત 85,000 કરી છે.
હા મિત્ર, આની બે એની કિંમત છે ને 85,000 કરે છે.
6-6 લીટર ટાણે ટાણે દોઈ લેવાની.
હા, 6-6 લીટર દૂધ.
હા,
વાહ, બહુ સારી ભેંસ છે, 6-6 લીટર દૂધ છે મિત્ર. હાલો મળી ગયા. અને આ 4,000 કમ્પ્લીટ રેડી.
ચારે ચાર કમ્પ્લીટ. આ ભેં વ્યાણીને 25 દી થઈ.
આ એ વેણીને 25 દિવસ થયા.
એનું પારું જોવા સામું ઊભું.
આ અહીંયા પારું છે, આ પારું એનું છે મિત્રો.
હા, પારું મૂકીને બે દોવા બેહવાનું.
આ પારુની હેવાણી છે.
હા,
પછી આપણે કહીએ કે ભાઈ પારું આમ કે તેમ તો નહીં. આ જો આ પારું ભેગું છે અને આમાં દૂધ
એમાં દૂધ 6.5 લીટર.
6.5 લીટર દૂધ છે મિત્ર.
હા, એની કિંમત 90,000 રૂપિયા.
અને કિંમત એક બરાબર છે, 90,000 રૂપિયા ફિક્સ કિંમત. આ પણ ભેંસ છે, એ પણ વેચાશે.
જો આ ભેંસ છે મિત્રો, આ વ્યાણલ છે કે ગાભરી?
આ ગાભણી છે.
ગાભ કેટલા મહિનાનો?
આ 20 દીની કાશી છે.
20 દિવસની કાચી છે ને, બરાબર છે.
હા,
તો મિત્રો 20 દી ગણ્યા બે વ્યાયામ છે અને
બરાબર. પેટ આસરની આપણી જવાબદારી,
પેટ આછળની જવાબદારી, અને ગરમી બતાવતી નથી અને ચારે ચાર આસર ખુલ્લા છે.
જવાબદારી. કોઈ ગરમી, હા, એમાં કઈ ફોલ્ટ આવે તો અમે જાણે બેઠા.
હા બસ, કારણ કે જવાબદારી માલિકની છે મિત્રો.
હા,
એ ભાઈ કહે છે કે ભાઈ આસરમાં અને ગરમીમાં જો કંઈ પણ પ્રોબ્લેમ આવે તો એ જવાબદારી અમારી છે. બાકી દૂધ તો મિત્રો તમે જેવું ખવડાવો ને એવું લઈ શકીએ આપણે. આ ભાઈ દૂધ કેટલું હશે આમાં અંદાજે ગયા વર્ષે?
અંદાજે ભાઈ એ ભાઈ એમ કહેતા હતા ભાઈ 7-8 લીટર ટાણે ટાણે આવતું.
બરાબર છે,
આપણે ના કહેવાય 7 લીટર. આપણે હાજરમાં આપણે દોયું હોય ને તો આપણે કહી શકીએ કે નવડું જનાવર છે, 7 લીટર તો દૂધ આમાં આવે આવે ને આવે.
બરાબર છે. હા હોય જ, હોય જ, બરાબર છે.
એક મહિનાની કાશી છે.
હા બરાબર છે, એક મહિનાની કાચી છે.
હા,
અને અંદાજે ત્રીજું વેતર, બીજું વેતર, હા બીજા વેતર પેંચ છે મિત્રો.
બીજું વેતર, બીજું. હા,
અને બે હોજી છે.
1,35,000 રૂપિયા કિંમત.
1,35,000 કિંમત.
હા, પેટ આસરની આપણી જવાબદાર.
બરાબર છે, બરાબર છે. ગરમી બતાવતી ને ચારે ચાર અસર ખુલ્લા.
હા, ગયા વર્ષે દૂધ તો પેલ વેતરામાં 600 લીટર આવતું.
ગયા વર્ષે દૂધ બરાબર છે. હા
હવે પછી આપણી નોકરી,
હા એ તો ભાઈ બીજા વેતરે તો આપણે નોકરી ઉપર આધાર હોય, એ કંઈ જોવાનું નથી આવતું.
બરાબર.
આ ભેંસો સારી છે, સોનાની લગડી જેવી ભેંસો કહેવાય અને હોજી બહુ છે. અને આપણે પશુપાલક કોઈ પણ લેવા આવે ને એને લેનાર અને દેનાર એકબીજા છેતરાવાળા જ હોય.
હા,
લેનારને પૂરી પૂરી કિંમત દેવી હોય અને સારી ભેંસ જ બતાવવાની હોય.
અને 2 મહિનાની વાર
અને 2 મહિનાની વાર છે વ્યાવાની.
એની પેટ આસરની જવાબદારી.
બરાબર છે, એ બરાબર છે. ગરમી બતાવતી ન હોય અને ચારે ચાર અસર ખુલ્લા હોય, જેથી કરીને આપણે પાછા દંડાઈએ નહીં કે ભાઈ તમારી બેનને તમે કીધું તે પ્રમાણે નથી.
હા, નહીં
અને દૂધમાં તો એવું છે મિત્ર કે કદાચ આપણે ઘેરે 10 લીટર હોય ને બીજે વેચીએ ત્યાં ઓછું પણ થતું હોય, કારણ કે એને ખાવાનું એ પ્રમાણે હોય, ખાણ એ રીતે દેતા હોય અને પછી તો વધી જાય.
નથી કે જે ઓછું પડે એને વધે. હા
મારી પાસે પોતા પાસે છે, હું ભેંસ લઈ આવ્યો હતો ત્યારે મને એમ કીધું હતું ભાઈ આમાં 7 લીટર દૂધ છે, એ ભેંસમાં 8 8 8 9 9 લીટર દૂધ છે, કારણ કે આપણે નોકરી પ્રમાણે.
હા, નોકરી પ્રમાણે.
તો મિત્રો જુઓ આ ભેંસો છે અને બધી ભેંસો મીડિયામાં મોકલી છે.
તો મસાભાઈ, હવે આપણે અંદાજે આની કિંમત કયો ને?
અને અંદાજે 95,000.
આના 95,000 રૂપિયા કિંમત.
હા,
અને ગયા વર્ષ આ તો થઈ શકે આપણે, કારણ કે વિડીયો જોઈને આવે જે માણસો, થોડો ઘણો આપણે ફેરફાર કરી શકીએ એમાં.
પછી એમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય. હા, કરી હગી.
ઘણા ઘણા પશુપાલકના ફોન પણ આવે છે કે ભાઈ તમે ભેહુંના વિડીયો મૂકો, ભેહુંના વિડીયો મૂકો.
હમ
તો આ છે ને સોનાના લગડી જેવી ભેંસો કહેવાય, અને આવી જવાબદારીવાળા વિડીયો ક્યારેય કોઈ મૂકતા પણ નથી. અને હું ટોટલ જવાબદારી માલિક પાસે જ લઉં છું, ભાઈ ચારે ચાર હજાર ખુલ્લા હોવા જોઈએ અને ભીં ગરમી બતાવતી ના હોવી જોઈએ, જેથી કરી અને મારા પશુપાલક મિત્રો પણ ના છેતરાય અને દેનાર પણને સારી કિંમત મળી જાય.
હમ
કિંમત બોલો.
આની કિંમત 1,35,000 રૂપિયા.
આને 1,35,000. હા બસ, હા બસ. ભેંસો સારી છે ભેંસો.
6 મહિનાની વેણલ છે.
આ તો 6 મહિનાની જાણે
અટાણે 7-8 લીટર દૂધ આવે, એ વેચવાની નથી,
એ તો બરાબર છે. દૂધ પીવા રાખવી પડે ને.
પીવા રાખવી પડે.
આની કિંમત બોલ્યા હતા ને આપણે,
એની કિંમત 90,000 રૂપિયા.
ને એવું કીધા હતા.
હા.
જો ભાઈ મસાભાઈ, આમાં એવું છે ભાઈ રૂડાભાઈ, આમાં એવું છે કે જો આપણે વિડીયા જોઈ અને પશુપાલક કદાચ આવે, બરાબર, અથવા તમને ફોન પણ આવે, તો જે જેને ગમતી હોય ભેંસ, તમારે અંદાજે ભલે આપણે કિંમત કરી પણ એમાંથી છે ને 2-5 હજાર રૂપિયા આડાવરા કરી દેજો, કારણ કે એને એ વાંથી લેનાર હોય, આવતા હોય તો એને એ સમજો 2-5 હજાર રૂપિયાનો ફેરફાર રાખતા જ હોય.
હમ હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ, બીજીમાં નહીં મળે. હા,
અને ભી હાર્યું જ છે, સોનાની લગડી જેવી ભેંસો કહેવાય. અને કેટલી ભેંસો છે આપણે?
5 ભેંસો,
હા, તો મિત્રો 5 ભેંસો વેચવાની છે. એમાં 2 તાજી વ્યાણલ છે અને 3 ગાભણિયું છે.
3 ગાભણી.
અને ખુદ આપણે આવી અને જોઈ શકો છો અને કિંમત પણ કરી શકો છો.
તો મિત્રો, હું આ વિડીયો મોકલું છું, આમાં મારું કોઈ પણ દલાલું નથી. મસા ભાઈ, રૂડાભાઈ, આપણી પાસેથી કોઈ દલાલું લીધું ખરા?
નહીં ભાઈ, નહીં, આપણી પાસે કોઈ દી તમે તમારું દલાલ તમે નથી લઈ દો ભાઈ.
નહીં ને? આમ બસ, હું કોઈ દી દલાલું લેતો નથી.
હા,
અને કોઈ પણ પશુપાલક હોય, બરાબર, એ આવે છે, એને હાલો કદાચ ન રસ્તો મળે તો આપણે બતાવવા આવીએ, છતાંય હું કોઈ મારું દલાલું લેતો નથી.
હા, નથી.
પણ મિત્રો, આપણે સીધા જ માલિકના નંબર વિડીયાના અંતમાં આપીએ છીએ કે જેથી કરી અને ડાયરેક્ટ તમે માલિક હારે જ કોન્ટેક કરો, નહીં મારો કોન્ટેક, નહીં બીજાનો કોન્ટેક. તમે બીજાનો કોન્ટેક કરો અને તમને કહે કે ભાઈ મારા 500 કે 1000 રૂપિયા દલાલું લાગે, એ નહીં. ડાયરેક્ટ માલિક હારે કોન્ટેક કરી લ્યો, જેથી કરી અને રૂડાભાઈના નંબર આપણે એન્ડમાં મૂકી છે. તો આપણા નંબર બતાવો ને.
9316833673.
હા, અને મિત્રો, કોઈ પણ માલિકને ભેંસો વેચવાની હોય કે લેવાની હોય પશુપાલક મિત્રને, તો મારો પણ કોન્ટેક કરજો. મારા નંબર છે 9316935381. તો મારો પણ કોન્ટેક કરજો મિત્રો. અને હા મિત્રો, તમને યોગ્ય લાગે એવી ભેંસો હું હરેક વિડીયામાં મૂકીશ. અને મિત્રો, આમાં ટોટલ જવાબદારી લઈ છે કે ચારે ચાર આસર ખુલ્લા અને ભેંસો ગરમી બતાવતી નથી. આવા વિડીયા ક્યારે કોઈ મૂકતું નથી અને હું ડાયરેક્ટ માલિક હારે કોન્ટેક્ટ કરીને વિડીયા મૂકું છું. તો મારો વિડીયો જોઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય ઠાકોર.